પાછળ રસ્તાઓ જોવો છો, આવા જ રસ્તાઓ છે ગિરનારની લીલી પરિક્રમાની અંદર અત્યારે. જે આ મિત્રો વાત કીધો, ગુજરાતની અંદર કમોસમી વરસાદના કારણે ગિરનારની લીલી પરિક્રમા બગડી શકે છે. ક્યાંક ને ક્યાંક ગઈકાલે મિત્રો કલેક્ટરે મિત્રો ખુલ્લેઆમ કહ્યું છે કે જે આ મિત્રો વાત કીધો, નાના બાળકોથી લઈને વૃદ્ધ લોકોએ લીલી પરિક્રમા આ વખતે ટાળી દેવી. તો ક્યાંક ને ક્યાંક શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે તમને બધા લોકોને પ્રોપર આ વિડીયો જોશો એટલે તમને બધા લોકોને એ ટુ ઝેડ જાણકારી મળી જવાની છે. ગિરનારની લીલી પરિક્રમા અંદર તમે જવાના હોવ તો પણ વિડીયો જોજો, ન જવાના હોવ તો પણ વિડીયો જોજો. એનું ખાસ કારણ તો તમને બધા લોકોને આગળ હું બતાવું છું. હવે સૌથી પહેલા મિત્રો વાત કીધું, ચેનલમાં પહેલી વાર હોય તે વિડીયો શેર કરો, સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું બિલકુલ તમારે ભૂલવાનું નથી, કારણ કે આ વખતે ગિરનારની લીલી પરિક્રમા તમે બધા લોકો ન જાઓ તો ક્યાંક ને ક્યાંક હું તમારા માટે બધા વિડીયો લાવવાનો છું. હવે સૌથી પહેલા વિડીયોને લાઈક કરો, જેટલા પણ લોકો ગિરનારની લીલી પરિક્રમાની અંદર જવાના હો એ બધા લોકો લાઈક કરો, કારણ કે મને પણ ખબર પડે કે કેટલા લોકો મિત્રો વાત કીધું ગિરનારની લીલી પરિક્રમાની અંદર આ વખતે જવાના છે. હવે ખાસ કરીને તમને લોકોને ખબર ના હોય તો કહી દઉં ભાઈઓ, ગઈકાલે જુનાગઢના કલેક્ટર મિત્રો વાત કીધું મિટિંગ અથવા મિત્રો પ્રેસ કોન્ફરન્સ કરી હતી, જેમની અંદર ખુલ્લેઆમ કહી દીધું છે કે આ વખતની ગિરનારની લીલી પરિક્રમાની અંદર જે રસ્તાઓ છે આ બિલકુલ મિત્રો વાત કીધું અત્યારે ભાઈ કીચડવાળા છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું લોકોને લીલી પરિક્રમાની અંદર કઈ પણ પ્રોબ્લેમ આવે તો એમ્બ્યુલન્સ જવાની અંદર મિત્રો વાત કીધું લીલી પરિક્રમાની અંદર એમ્બ્યુલન્સ મિત્રો નહીં જઈ શકે. અત્યારે ખાસ મિત્રો કામ ચાલી રહ્યું છે, પરંતુ આ વખતે મિત્રો ગિરનારની લીલી પરિક્રમાની અંદર વરસાદ છે એ ખૂબ જ એટલે ખૂબ જ નડ્યો છે અને નડતો રહેશે, કારણ કે તારીખ 1 એટલે કે ગુજરાતની અંદર 1 તારીખે પણ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક વરસાદની મિત્રો સંભાવના છે, આગાહી છે. પરંતુ તમને લોકોને ડેફિનેટલી ખબર છે કે ગિરનારની લીલી પરિક્રમાની અંદર લાખોની સંખ્યામાં લોકો ગુજરાતની અંદરથી આવતા હોય છે, બહાર દેશ વિદેશથી પણ આવતા હોય છે. પરંતુ આ વખતે ગિરનારની લીલી પરિક્રમાની અંદર જેટલા પણ લોકો જવાના છે, ખાસ કરીને તમે બધા લોકો સાવચેતી રાખજો, સાવધાન થજો. વૃદ્ધ લોકો સાથે નાના બાળકોને બિલકુલ તમારે નથી લઈ જવાના, કારણ કે રસ્તાઓ અત્યારે ખૂબ જ એટલે ખૂબ જ ખરાબ છે, ધોવાઈ ગયા છે. 36 કિલોમીટરનો જે રૂટ છે એ ક્યાંક ને ક્યાંક વરસાદના કારણે ગાયબ થઈ ગયો છે. તો ક્યાંક ને ક્યાંક અત્યારે ભાઈઓ પ્રાણીઓની પણ મિત્રો ડર રહેશે, દીપડાઓનો પણ ડર રહેશે અને ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો લપસી પડશો. ક્યાંક ને ક્યાંક રસ્તાઓ છે એ ખૂબ જ એટલે ખૂબ જ ખરાબ છે, અંદર વાહન પણ નહીં જઈ શકે, અંદર 108 પણ નહીં જઈ શકે, કારણ કે જે રીતે આ રસ્તાઓ અત્યારે ધોવાઈ હશે ગુજરાતની અંદર કમોસમી વરસાદના કારણે જે ગુજરાતના જે મિત્રો હોય તો લોકો પરિક્રમા માટે જઈ રહ્યા હતા એ ક્યાંક ને ક્યાંક અત્યારે નિરાશ થઈ જશે, કારણ કે ગિરનારની લીલી પરિક્રમાની અંદર લીલી પરિક્રમા તો બિલકુલ થવાની છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ વરસાદ અત્યારે થોડો ઘણો નડી રહ્યો છે. ગુજરાતની અંદર ગિરનારની લીલી પરિક્રમા આ વખતે મને લાગે છે કે વરસાદે ધોઈ નાખી છે અને રસ્તાઓ પણ ધોઈ ગયા છે, પરંતુ એવું નથી કે લીલી પરિક્રમા અંદર લોકો બિલકુલ નથી જવાના. જે આ મિત્રો વાત કીધો જવાના છે, હજારોની સંખ્યામાં નહીં લાખોની સંખ્યામાં જવાના છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકો માટે ખુશીના સમાચાર પણ એ મળ્યા છે. હાલ જુનાગઢની અંદર ખૂબ જ એટલે ખૂબ જ સારી રીતે કામ ચાલુ થઈ ગયું છે. ક્યાંક ને ક્યાંક 50 લાખના ખર્ચે લીલી પરિક્રમા આ વખતે યોજાય છે.
જેમની અંદર તારીખ 2 થી ગિરનારની લીલી પરિક્રમા સ્ટાર્ટ થઈ રહી છે. હવે 1-2 દિવસની અંદર ગિરનારની લીલી પરિક્રમા સ્ટાર્ટ થઈ રહી છે, ત્યારે આ વરસાદ હાલ ગુજરાતની અંદર ઘણો બધો પડી રહ્યો છે. કમોસમી વરસાદ કહીએ તો પણ ખોટું નથી, પરંતુ શું તમારા ગામડાની અંદર, તમારા તાલુકાની અંદર વરસાદ છે કે નહીં એ પણ કમેન્ટ કરી દેજો ને તમે લીલી પરિક્રમા જવાનો છો એ પણ મિત્રો મને જણાવી દેજો. જય ગિરનારી પણ કમેન્ટની અંદર બિલકુલ લખવાનું ભૂલતા નહીં, કારણ કે તમારા સમક્ષ હું ગિરનારની લીલી પરિક્રમાના A to Z video ઘર બેઠા તમને બધા લોકોને બતાવવાનો છું. હું ખુદ જઈશ, કારણ કે તમને લોકોને ખબર છે કે તમારો ભાઈ બેઠો છે. ગિરનારની લીલી પરિક્રમા આ વખતે તમે બધા લોકો ઘરેથી પણ નિહાળી શકો છો, પરંતુ ગિરનારની લીલી પરિક્રમાની અંદર અત્યારે રસ્તાઓ ધોવાયા છે. 33 કિલોમીટરનો રૂટ ધોવાયો છે, તો ક્યાંક ને ક્યાંક રસ્તાઓ પણ સારા એવા અત્યારે કરવાનું ચાલુ કરી દીધું છે. ગેટ હજી સુધી ખુલ્યો નથી, અંદર કોઈને પણ જવા દેતા નથી. તો તમે બધા લોકો ખાસ કરીને વહેલા ન પહોંચી જતા, કારણ કે તમે બધા લોકો મિત્રો હજી ક્યાંક ને ક્યાંક વહેલા જશો તો તમે ત્યાં હેરાન થશો વરસાદના કારણે, કારણ કે અત્યારે જુનાગઢની અંદર થોડો ઘણો વરસાદ ચાલુ છે. તો ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો કમેન્ટ કરી દેજો. જય ગિરનારી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળી, ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ગિરનારી. કે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જે પણ લોકો ગિરનારની લીલી પરિક્રમા જવાના હો તે લોકોને વોટ્સએપ ગ્રુપની અંદર વિડીયો શેર કરી દેજો. તમે બધા લોકો આવજો અને ખાસ કરીને લાઈક પણ કરી દેજો.